રામ પૂરા પૂરા.
વરસાદ થયો લે પેલી વાવણી.
લે ભૂરા વરસાદ.
પછી સનેડો લઈને માંડવી વાવવા જવાનું છે.
વાવવા મારું. નાખો નાખો. હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ભાઈ, આજે અમારા માટે છે થોડોક ખુશીનો દિવસ, થોડોક ને એટલે ઘણો બધો, કેમ કે આજે અમે બહુ ખુશ છીએ. કેમ કે હું ખુશ છું એનું કારણ એમ છે કે અમારે થઈ ગઈ છે આજે વાવણી, એટલે વરસાદ થઈ ગયો છે સારો એમ વાવણીમાં, એટલે વરસાદ થઈ ગયો છે કા.
હા, વરસાદ આવી ગયો છે આજે તો, અને માંડવીને વાવવાનું છે. બધાને જય માતાજી.
વાહ વાહ.
વિડીયોમાં ભૂલાઈ જાય છે, વિડીયો પાછા શરૂ કર્યા ને થોડાક દી બેન હતા.
હા, અત્યારે શું કરે?
અત્યારે કુકાને હુરાય છે જોયો મિસ્ક ભાઈ.
વાહ ભૂરા ભૂરો,
લાઈટ નથી ને વરસાદ આવ્યો એટલે લાઈટ વહી ગઈ છે. અહીં લારી હિસકો બાંધ્યો છે.
વાહ. કુકો કે છે રોજ કુલરમાં નાખે, આ લારી હેઠે કહી દીધો.
અહીં સારો પવન ટાઢો ટાઢો આવે.
આજ તો ટાઢું ટાઢું વાતાવરણ થઈ ગયું છે અને આપણે સનેડો રેડી કરી લીધો છે, કેમ કે આપણે હવે વાવવા માંડવાનું છે. અને આપણે વાવવાનું શરૂ કરવી બધાને ઘરે એમ જ હશે, એટલે એના મમ્મી હોય કે એની વાઈફ હોય, જે હોય. અને મારા મમ્મી તો જો કાઢી જ લે, આવે દે આવે દે. હું આવશું
આ બધું બિયારણ છે, બધું હેસીને રાખ્યું.
બધું હાંસ્યું રહેશું. જો આ મગ લાગે, આ ઝીણી સોળી, મોટી સોળી, શ્રીખંડ હતું આવું ઠીક.
સોળી, મોટી સોળી, ગુવાર ને ભીંડો ને દૂધિયા ને ઘીહોડા ને સીપડા પણ છે કા.
જો જો મળો ગોતવા. મગ તો હમણાં હું સનેડામાં જ વાવી દઈશ અને બધું ફિટિંગ કરી દઈશ. થઈ ગયું છે આપણું સનેડું ફિટિંગ અને થઈ ગઈ છે વાવણી, એટલે આપણે આજે કાંઈ મૂકવાના નથી, વાવી જ દેવાના છીએ. અને ભાઈ રાજી રાજી થઈ ગયા છીએ, કેમ કે થોડીક વાહે વાવણી થઈ, બધાને ઘણાને તો હોવાઈ ગયું છે, અમારે અત્યારે થઈ છે. અને હમણાં હું છે ને કોદાળી લઈને ચેક કરી આવ્યો ખેતરમાં કેટલું કેટલું અંદર લીલું ગયું છે. હવે મસ્ત એમ તો વાવણી જોરદાર થઈ ગઈ છે, એટલે મારે ના વાહન સનેડો છે, નાનું વાહન છે ને, એટલે સીધું હોવાય જ જાય છે, નકર મોટું ટેક.
હમણાં વરસાદ આવી જશે પાછો, હમણાં વરસાદ આવી જશે પાછો.
શું
હબ હબ વાવવા મણો હટા હેઠ.
એમ? વાહ ફાધર,
કુકો જો, કુકો એટલે તો ઊંઘે છે કે હમણાં વરસાદ આવવાનો છે.
તો એને ક્યાં એને પપ્પાને સનેડા બી દેવા આવું છે.
જરાક ને આવે તે થોડા થોડા આવ્યો હોય તગારું ભરીને લાવો બા, હું ચીપડા વાઈ દઉં એમ કીધું હોય. મારે કઈશ ખાવા થશે.
વાહ ભાઈ વાહ.
મગની શીંગું.
મગની શીંગું ના કાક ઉપર ખાવા એવો થઈ જાય છે મગની શીંગું.
શું હેત ખરા
શું હે ખરા. અમારે ખેડૂતને જો આમ ભલે આમ કહેવાય ને કે અંદર ભલે એ પંખાની હવા ને કુલરની હવા એ સૂતો હોય, બાકી જો ઠંડુ વાતાવરણ થાય એટલે હાસીની અંદર તો ખેડૂતના દીકરાને બહાર જ આવે. બધાને એમ જ છે, ખેડૂત છે ને બધાને એમ જ છે. જો
કે રોજ ઘરમાં હું છું ને આજ કે અહીંયા હિસકો બાંધો.
હવે તડકો વયો ગયો ને વાતાવરણ સાવ ચોખ્ખું થઈ ગયું ને એટલે
હવે વાવવા મળો.
હવે વાવવા જ મળી જાઓ. મારા પપ્પા બસ એક થોડુંક લેવા ગયા છે, એમાં એવું છે કે ડીઝલ લેવા ગયા છે. ડીઝલ લઈને આવે, ડીઝલ આમ જ કાઢીને હાંકવા મળ્યું, પણ હું મારા પપ્પા વિના નહીં થાય, કેમ કે પટ ભેળવવાનો છે માંડવીના બિયારણમાં, એટલે એ આવે પછી જ થશે અને એ આવે પછી કામ શરૂ કરી દઈએ ફટોફટી. શું હું વાહ, મારા બાએ કાઢ્યા તરબૂચના બી, બતાવો તો કેવા હોય. એ હા, શું તરબૂચના બી જોયા જોઈ?
વેલાના છે, લીલા તરબૂચના.
એ કાળા ન હોય?
લીલા તરબૂચના.
હે, એ આ માંડવી બિયારણમાં નાખી દેવા એટલે આખા પડા મૂકી પછી નીંદવામાં બસાવવા પડે,
લીલા તરબૂચના. હા, એક કટા નાખી દે. પણ એ ભાઈ દઈશ
નોખા ન થાય. આ ક્યાંક ક્યાંક આખી માંડવી હોય ને તો સારા થાય હો, તમને ખબર નથી.
ખૂણીમાં માંડવી.
એક જગ્યાએ હોય ને તો એક જગ્યાએ જે ખાવા વાળું જે ઓલું આવે ને, આમ તો તેમ ખા ખા જ કર્યા છે, ઓટોમેટિક ઉગવાના.
હાલો તો નીંદ નાખી દેવી.
ઢોરને નીંદ નાખી દેવી અને પછી વાવવા માંડવું.
પછી સનેડો લઈને માંડવી વાવવા જવાનું છે.
જવાનું નથી, આપણે અહીંયા જ જવાનું છે કે આ ખેતર એક આ ખેતર ના થાય, ટોટલ 25 મણ લગભગ ઝાઝા ભાગની માંડવી હું વાવી જ દઈશ. આજે અત્યારે શરૂ કર્યું છે, 3 વાગ્યા છે અને જોઈએ સવાર લગી કેટલી વવાઈ જાય. એમ તો વાવી જ દેવાની છે, પછી કાલ ક્યાંક વાવવા જવાનું થાય આમાં તો જાય, કેમ કે અત્યારે બધાને વાવવું જ હોય એટલે આપણે વાવી દઈએ.
હું તો કઈ
અને કુકો આરામમાં છે ફૂલો ફૂલ. અને મારા પપ્પા આવી હોત ગયા છે ડીઝલ લઈને, જો આવી જાઓ આવી જાઓ. હા તો એ ડીઝલ લઈને આવી જશે તો હું ફટાફટ તૈયાર થઈને વાવવા મળ્યું. ઓકે, નાખો નાખો. ગયા યાઠા ગયા યાઠા
ઉપર ખોપરીમાં કરી નાખતા હાલે.
નંબર પ્લેટમાં.
બહાર લે.
વાહ
હે ભગવાન, હારું ઉગાડજે.
વરસાદ આવે.
હા,
વાહ વાળો.
વાહ,
ભૂરિયાન કર, ભૂરિયાન કર, સામે ચોખાનો સોડતી કેમ?
સોખા કોઈ નહીં સોરતી. આ શેષ ગળું મોટું કરવા.
એક મારા હાથ દવા વાળા હોય.
હું ખબર દઉં
એ ભવે પછી હું જોઈ.
ને માવાન છે જ શરૂ.
પુરાણ ચાંદલો કરો.
હા, ભૂરાન ચાંદલો કરો, ભૂરાન.
ચોખા કોઈ નથી સડે.
ભૂરાન ભૂરાન ભૂરા.
વરસાદ થયો લે પેલી વાવણી.
લે ભૂરા વરસાદ.
હાલો હેડી. તમને બધાને ગુડ નાઇટ. પણ મારે આજે ગુડ નાઇટ નથી, કેમ કે મારે આજે આખી રાત્રિ જાગવાનું છે અને આખી રાત મારે વાવણી કરવાની છે. સનેડો લગભગ આપણે 3 વાગે સ્ટાર્ટ કરી દીધો હતો, તેમ છતાં આપણે એમાં એવું થયું હતું કે પછી પાછો વરસાદ આવી ગયો હતો, એટલે વરસાદમાં વળે પાછું નહોતું ચાલ્યું અને વળે પાછો 1-2 કલાકનો પોરો મળી ગયો હતો. પણ મેં અત્યાર સુધીમાં 5 મણ બી વાવી દીધું છે. એમાં પોરો લેતા લેતા, કેમ કે વરસાદના સાટ આવી જાય પછી આપણે નતા ચલાવતા. અને હવે રિસેસ પડી છે જમવાની ને આપણો છનેડો અહીંયા પડેલો છે. અને આ બાજુ જો જયેશભાઈ પણ વાવે છે, જો તમને બતાવું, થોડું જાજુ દેખાતું હશે. અને અત્યારે તો ધૂમ મસાવી રહ્યા છે વાવવામાં જ. બને તો કેટલું વાવી શકું જોઉં છું અને બધી માંડવી વાવી જ દઈશ એવું મને લાગે છે. 25-26 મણ માંડવી વાવવાની છે, જોઈએ કેટલી હોવાય છે અને કેટલી બાકી રહે. અને સવાર સુધી લગભગ તો હું સતત શરૂ રાખીશ. એમાં પોરો પણ આપીશ આપણે નાના એવા વાહનને, કેમ કે આપણું નાનું એવું વાહન છે અને પોરો લેવા જેવું છે, આને પોરો પણ જોઈએ છે. અને આ લાઇટની સિસ્ટમ કરી છે આપણે માથે, જો આપણો જુગાડ ભાઈ. વાવેતરમાં આ ખેતર તો એટલું જ વાવ્યું છે, અહીંથી થોડુંક એટલું જ તે, બાકી છેલ્લું તાસોડ પડું હતું ને એમાં વયો ગયો હતો, કેમ કે પછી ફહાય ઓછું, કેમ કે નકર ગારો થઈ જાય તો હાલે નહીં, ખેડૂત સમજી શકે છે. અને આ જો આ વાવી દીધું છે, ફટોફટી વાવવા જ મળવાનો છું, જેટલું વવાય એટલું. અને એટલું મારે દિવસે ઓછું વાવવું અને બીજાની હેલ્પ પણ કરી શકું છું અને વાવવાનું હોય એને, અને બની શકે તો ઘણું બધું વાવી દઈશ. બાકી વિડીયોમાં જોડાયેલા રહેજો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ઓકે, હાલ તો મિત્રો વાગી ગયા છે 4:25 સવારની અને 4:30 વાગી ગયા છે અત્યારે. અને હવે આપણે અત્યારે ટ્રેક્ટર બંધ કર્યું છે, વસાળા પાછું ટ્રેક્ટર ફેરવી નાખ્યું છે. સનેડામાંથી મિની ટ્રેક્ટર લઈ આવ્યા હતા, સનેડામાંથી મિની ટ્રેક્ટરમાં આવી ગયા હતા, કેમ કે પછી અંધારું બહુ પડતું હતું અને આમાં લાઇટની વ્યવસ્થા પણ હતી અને સનેડામાં એવી લાઇટની વ્યવસ્થા નહોતી, એટલે અમે પછી સિસ્ટમ ફેરવી હતી. અને કાંઈક 4-5 મણ જ એને વાવી હતી, બાકી 12, 1-1.5 વાગ્યાના ગાળા સુધી તો આપણે સનેડ જ હાંકતા હતા. પછી એમાં બત્તીને એવું આપણે બાંધેલી સિસ્ટમ કરી હતી, પછી ચાર્જિંગ ઉતરી ગયા, પછી આપણે મિની ટ્રેક્ટરથી વાવી દીધું છે અને 18 મણ માંડવી વાવી દીધી છે. અને હવે 6-7 મણ એવી માંડવી બાકી રહેશે, કેમ કે 26થી 25 મણ માંડવી જશે, એટલું વાવેતર બાકી રહ્યું છે. અને એ હું સવારમાં કરી દઈશ. સાંજે આપણે વાવણી થઈ હતી, સાંજે શરૂ કર્યું હતું 3 વાગ્યાના સમયમાં, અને પછી વરસાદ પણ આવી ગયો હતો ને એવું બધું હતું. અને પાછા બપોરે શું સાંજે વળે પાછો ઝાઝો પોરો ખાઈ લીધો હતો અને 9 વાગે શરૂ કર્યું હતું ફરી પાછું. અને જમીને 9 વાગે પછી પાછા મારા પપ્પાના ભાઈબંધ 12 વાગે આવ્યા હતા બધા, અને ચા પાણી પીધા અને એવું બધું કર્યું. એટલે તોય એમ છતાં 18, 18.5 મણ માંડવી વાવી દીધી છે. અને હવે બાકી રહેલી સવારે 1-1.5 કલાકમાં વાવી દઈશ. અને બાકી તો નવા વિડીયોમાં તમને બધાને મળીશું. બાકી અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયો જો તમને સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. બાકી મહાદેવ મહાદેવ, બાય બાય.